તો પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના ચુમ્મોતેરમાં સ્થાપના દિવસની તિથિ અનુસાર ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સોમનાથ મંદિર દેશવાસીઓની આસ્થાનું પ્રતીક છે. આ મંદિર વિસર્જન બાદ નવસર્જનનું સર્વોત્તમ પ્રમાણ છે. ત્યારે યુગ યુગાંતરથી અવિરત સોમનાથ મંદિરની આસ્થા અવિરત રહી છે, પરંતુ સદીઓ સુધી સર્જન અને વિસર્જનની પ્રક્રિયા બાદ દેશ સ્વતંત્ર થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ સંકલ્પથી સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ શક્ય બન્યું. જ્યારે મંદિરનું ગર્ભગૃહ તૈયાર થયું ત્યારે સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા અગિયારમી મે ઓગણીસો એકાવન અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે નવ કલાક અને છેતાલીસ મિનિટે કરવામાં આવી હતી. ત્યારે આજે આ મહાન ક્ષણને ચુમ્મોતેર વર્ષ થયા છે. ત્યારે વિશ્વમાં કરોડો ભક્તોના આસ્થાનું કેન્દ્ર સૌરાષ્ટ્રના રત્નાકર સમુદ્ર તટ પર બિરાજમાન આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે.